નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ટ્વેન્ટી ફોર ઇન્ડિયામાં ક્ષત્રિય સમાજનો ધર્મ રથ વાઘરા ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત તાલુકામાં ક્ષત્રિય સમાજનો ધર્મ રથ આવી પહોંચતા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત આ ક્ષણે ઓરા ચોકડી ખાતે વાઘરા મુસ્લિમ ગરાસિયા સમાજ દ્વારા રથનું સ્વાગત કરી રાજ્ય વ્યાપી વિરોધને સમર્થન જાહેર કર્યું હતું આ સમયે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો મહિલાઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા બીજેપીના પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરાયેલ વાહયાત ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ હતી પરંતુ તે રદ નહીં કરાતા ક્ષત્રિય સમાજના ઉકળતો ચરુ દેખાઈ રહ્યો છે ભાજપાનો ઠેઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે ને આ જોજ ધર્મરથ વાકરા ગામે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાવ્યું ને ધર્મરથ રહી વિરપાલસિંહ અટો દરિયા સાથે પૃથ્વીરાજસિંહ પરમાર પરિમલસિંહ રણા કમલસિંહ રાજ મનોજભાઈ પરમાર મયુરસિંહ પરમાર સહિત અગ્રણીઓ જોડાયા હતા આ પ્રસંગે ક્ષત્રિય સમાજના અગ્રણી વીરપાલસિંહે જણાવ્યું કે ભારત દેશમાં આપણે બાવીસ કરોડ છીએ જે આપણે આપણને ઓછા આંકી એક વ્યક્તિ પ્રત્યે પ્રેમ રાખીને તેને છાવરવામાં આવે છે ક્ષત્રિય સમાજ તમામ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે આપણી અસ્મિતાનો પ્રશ્ન છે આ નાનકડા છોડને ખાતર પાણી આપી આપણે વટવૃક્ષ બનાવ્યું આ વટવૃક્ષ આપણને છાયડો ન આપતો હોય તો આ વટવૃક્ષને ક્ષત્રિય સમાજ કાપી ફેંકવાની તાકાત ધરાવે છે હરસિદ્ધિ માતાના મંદિર રાજપીપલાથી જે રથ નીકળેલો હતો ધર્મ રથ તે આજે સાત તાલુકાની અંદર જ્યારે પ્રવાસ કરવાનો હોય ત્યારે આજે વાઘરા મુકામે આજે આપણે ઉપસ્થિત છે રથનો મૂળ હેતુ એ છે કે આ તમામ સમાજોની મા બેન બેટીઓની અપમાનનો જ્યારે પ્રશ્ન હોય આગેવાની ક્ષત્રિય સમાજ કરતા હોય પરંતુ આ આખા રથની અંદર પણ અને આખા યુદ્ધની અંદર પણ તમામ સમાજોનો સતત સહયોગ મળતો રહ્યો છે ગરાસિયા સમાજ હોય પટેલ સમાજ હોય ગુર્જર સમાજો તમામ સમાજોનો જ્યારે રજવાડા રહી ચૂકેલા છે ત્યારે આ લડાઈ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ પૂરતી સીમિત નથી આ તમામ સમાજોની મા બેન બેટીને અસ્મિતાનો પ્રશ્ન હોય ક્ષત્રિય સમાજની આ યુદ્ધની અંદર તમામ સમાજ સાથ સહકાર આપીને આ યુદ્ધને વધુ જ્વલંત અને વધુ મજબૂત બનાવશે એ ખાતરી સાથે વાઘરા મુકામે અહીંયા ઉપસ્થિત છે મારું સાજીદ રાજ છે અને હું વાઘરા ગરાશિયા સમાજમાંથી આવું છું તમારી સાથે પણ બધા અહીંયા ઉપસ્થિત છે પહેલાં સૌ પ્રથમ તમે જે ક્ષત્રિય સમાજનો રથ અહીંયા વાઘરા પધારેલ છે એનું અમે દિલથી સ્વાગત કરીએ છીએ અને આપ જે પણ ઝુંબેશ છે ક્ષત્રિય સમાજની આખા ગુજરાત લેવલમાં આખા દેશ લેવલમાં એના ખભેથી ખભા મિલાવી એમની સાથે અમે ઊભા રહીએ છીએ તમામ મુસ્લિમ ઘરાચાર સમાજ વાઘરા તાલુકા ભરૂચ જિલ્લા અને અમે પણ એમની સાથે જ છીએ અને લોકસભામાં પણ જે પણ એમને કહેશે માર્ગદર્શન આપશે અમારા આગેવાન અને એમાં મુસ્લિમ ગરાચયાર સમાજ બી સંપૂર્ણપણે ખભાથી ખભા મિલાવીને અમે ક્ષત્રિય સમાજની સાથે છે અને જે પણ એ કહેશે અને ભાજપનો જે અહીંયા વિરોધ કરવાનો છે એ વોટ અમે એક પણ નહીં નાખવા દઈએ અને સત્ય સમાજની ખપરીને અમે હાથે રહીશું